નમસ્કાર મિત્રો, તો આજના વિડીયોમાં આપણે હાલમાં જ ચાલી રહેલી કુલ ભરતીઓની માહિતી મેળવીશું. જેટલા પણ લોકોને ફોર્મ ભરવાના બાકી હોય તો કઈ કઈ વેકેન્સીમાં હજી બાકી છે તે એકવાર જોઈ લે મિત્રો. છેલ્લી તારીખ શું છે, તમારી ડિગ્રી પ્રમાણે, તમારી ક્વોલિફિકેશન પ્રમાણે તમે શું કોઈ પણ એક્ઝામમાં ફોર્મ ભરવા માટે વેલિડ છો કે નહીં તે બધી જ જાણકારી મેળવીશું મિત્રો, બરાબર. તે પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લો અને ઇન્સ્ટાગ્રામ પેજને ઇન્સ્ટન્ટ નોટિફિકેશન માટે ફોલો કરી લો, બરાબર મિત્રો. તો આપણે રિસેન્ટ જેટલી પણ વેકેન્સી છે મિત્રો એની માટે ડિટેલમાં વિડીયો ઓલરેડી બનાવી ચૂક્યા છીએ, જેમાં ITBP હોય, ગેલ હોય, DMO હોય, ICMR હોય વગેરે જેવી ભરતીની બધી જ ભરતીઓ વિશે મિત્રો ડિટેલમાં માહિતી મેળવી લીધી છે. તો અહીંયા જે કોઈ પણ વ્યક્તિઓને કાંઈ પણ પ્રકારનું ડાઉટ રહે તો મિત્રો એકવાર લિંક જે છે એ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી એકવાર ચેક કરી લેજો, બરાબર. આપણે અહીંયા આજે જે છે એ શોર્ટમાં મિત્રો આપણે બધી જ ભરતી પર નજર કરવાના છીએ, બરાબર છે. તો ડિટેલ નોટિફિકેશન માટે, ડિટેલ વિડીયો માટે તમે લિંકમાં આપેલી, સોરી ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી લિંકમાં એકવાર નજર કરી લેજો મિત્રો. તો સૌથી પહેલાં મિત્રો વાત કરીએ સૌથી મોટી વેકેન્સીની, એટલે કે ડીએમઓની, ડિસ્ટ્રિક્ટ મલેરિયા ઓફિસર. આ મિત્રો કુલ થઈને 47 વેકેન્સી જે છે તે અહીંયા આપણને આપી છે, બરોબર મિત્રો, જે ખૂબ મોટી કહેવાય. અને વસ્તુ એ છે કે ક્લાસ 2 ઓફિસરની ભરતી છે. એમથી જોઈએ તો આપણી માટે ક્લાસ 2ની વેકેન્સી બહુ એટલે બહુ ઓછી જ આવે છે મિત્રો. જે લોકોને પણ એપ્લાય કરવાનું હોય તો આની જે છેલ્લી તારીખ જે છે મિત્રો આવતી 30 નવેમ્બર જે છે તે લાસ્ટ ડેટ છે. જે પણ વિદ્યાર્થી મિત્રોને ભરવાનું બાકી હોય તે ભરી દેજો, બરાબર. ક્વોલિફિકેશનમાં એમએસસી પ્લસ 3 વર્ષનો એક્સપિરિયન્સ અને બીએસસી પ્લસ 3 વર્ષનો એક્સપિરિયન્સ માંગ્યો છે, બરાબર. ગવર્મેન્ટ સેક્ટરની અંદર અનુભવ હોવો જોઈએ. પ્રાઇવેટમાં 2013 કંપની એક્ટની અંદર લિસ્ટેડ થયેલી લેબોરેટરી અથવા તો કંપનીની અંદર જો પ્રાઇવેટમાં તમે જોબ કરી હોય તો તે વેલિડ ગણાશે, બરાબર મિત્રો. તો બધા એકવાર જેને પણ ફોર્મ ભરવાનું બાકી છે તે ફોર્મ ભરી દેજો. આવી વેકેન્સી આવતા 5થી 10 વર્ષ માટે આવવાની નથી, બરાબર મિત્રો. હવે બીજી જે ભરતી છે મિત્રો એ આઈટીબીપીની છે, બરાબર, ઇન્ડો તિબેટિયન બોર્ડર પોલીસ ફોર્સની છે મિત્રો, જેની અંદર પણ LABORATORY TECHNICIANની કુલ 7 વેકેન્સી છે મિત્રો. કેટલી? કુલ 7 વેકેન્સી છે. ખૂબ જ સરળ ક્રાઇટેરિયા છે મિત્રો. તેની અંદર આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટરના અંડરમાં LABORATORY TECHNICIANની છે, 20થી 28 વર્ષની ઉંમર છે મિત્રો, બરોબર છે. અને તેની જે છેલ્લી તારીખ જે છે મિત્રો 26/11 છે, બરોબર. 26 નવેમ્બર સુધી તમે મિત્રો ફોર્મ ભરી શકો છો. તો જેટલા લોકોને બાકી હોય તો પહેલાં આ ભરતીનું ફોર્મ ભરે મિત્રો, કારણ કે ખૂબ જ ઓછો સમય છે. ક્વોલિફિકેશનમાં મિત્રો એમાં માત્ર 12 પાસ હોવું જોઈએ, 11 12 સાયન્સ હોવું જોઈએ, બરોબર. જેમાં તમારે બાયોલોજી, કેમેસ્ટ્રી, ફિઝિક્સ હોવું જોઈએ. મેથેમેટિક્સવાળા અહીંયા વેલિડ ગણાશે નહીં. ત્યારબાદ 1 વર્ષનો ડીએમએલટી એટલે કે ડિપ્લોમા ઇન મેડિકલ લેબોરેટરી ટેકનોલોજીનો કોર્સ કરેલો હોવો જોઈએ અને તે સિવાય 1 વર્ષનો અનુભવ હોવો જોઈએ. કોઈ પણ મેડિકલ સેટઅપ હોય, પ્રાઇવેટ હોય, ગવર્મેન્ટ હોય, કોઈ પણ જગ્યાનું ચાલશે, બરોબર મિત્રો. તો આમાં તમારી પાસે સમય ઓછો છે મિત્રો, જલ્દી જ ફોર્મ એપ્લાય કરી દેજો, બરોબર. ત્યારબાદ મિત્રો ગેલ દ્વારા જે છે એ આપણે જે કાંઈ વેકેન્સી આવી હતી તેની માહિતી મેળવી હતી. આ બધા જ વિડીયોની મિત્રો ડિટેલ માહિતી માટે જે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપી છે ત્યાંથી તમે જોઈ શકો છો. તો મિત્રો, ગેલની અંદર કુલ જે છે 16 વેકેન્સી હતી લેબોરેટરીની, એ પણ ગ્રેડ એની મિત્રો, એટલે ખૂબ એટલે ખૂબ સારા પે સ્કેલ સાથે 50,000થી સ્ટાર્ટિંગ સેલેરી થાય છે મિત્રો. ફિક્સેશન હોતું નથી, સેન્ટ્રલ ગવર્મેન્ટના અંડરમાં હોય છે, ગુજરાત ગવર્મેન્ટ લાગતું નથી, એટલે લાગો એટલે ત્યારથી જ સીધો વધારો લાગવાનું શરૂ થઈ જાય છે સેલેરીમાં, બરોબર. તો એમાં જે છે એ 60% એમએસસી કેમેસ્ટ્રી સાથે તમે માસ્ટર ડિગ્રી કરેલી હોય, બરોબર છે, તો તમે વેલિડ ગણાશો. અને એ સિવાય મિત્રો 3 વર્ષનો અનુભવ કોઈ પણ કંપનીની અંદર કરેલો હશે મિત્રો તો પણ તમે ચાલશો. છેલ્લી તારીખની વાત કરીએ મિત્રો તો ડિસેમ્બર મહિનાની 11 તારીખ છે. કેટલી? એટલે તમારી પાસે હજી સમય છે મિત્રો, 11 ડિસેમ્બર સુધીમાં તમારે ફોર્મ એપ્લાય કરવાનું છે. તો રાહ ના જોતા, જો તમે વેલિડ ગણાવશો તો તમે મિત્રો ફોર્મ જરૂર ને જરૂરથી ભરી દેજો. તો મિત્રો ફરીથી ડીએમઓમાં 47 વેકેન્સી, 30 નવેમ્બર સુધીની છેલ્લી તારીખ છે. આઈટીબીપીની અંદર 7 વેકેન્સી, 26 નવેમ્બર જે છે લાસ્ટ તારીખ છે, લાસ્ટ ડેટ છે. અને ગેલ દ્વારા જે 16 વેકેન્સી આવી છે જે આપણે અહીંયા જોઈએ છીએ, બરાબર, તેમાં પણ 11 ડિસેમ્બર છેલ્લી તારીખ છે ને 16 વેકેન્સી છે. તો જેટલા લોકોને ફોર્મ એપ્લાય ભરવાનું બાકી છે તે ભરી દેજો. ત્યારબાદ મિત્રો આઈસીએમઆરના અંદરમાં કુલ જે છે તે 27 વેકેન્સી આવી છે આઈસીએમઆર અંદરમાં. તેમાં આસિસ્ટન્ટ હોય, ટેકનિશિયન હોય, લેબોરેટરી અટેન્ડન્ટ હોય, અલગ અલગ 3 પ્રકારની પોસ્ટ છે અને ત્રણેયની અંદર આપણે જે છે વેલિડ ગણાશો, બરોબર છે. અને બધાની અંદર જે છે ક્વોલિફિકેશનનો ક્રાઇટેરિયા અલગ છે. સૌથી પહેલાં તેની છેલ્લી લાસ્ટ ડેટની વાત કરીએ મિત્રો તો 11 ડિસેમ્બર સુધી મિત્રો તમે ફોર્મ ભરી શકશો. કેટલી? 11 ડિસેમ્બર સુધી તમે અહીંયા ફોર્મ ભરી શકો છો. તો જે લોકોને પણ ફોર્મ ભરવાનું બાકી છે મિત્રો જરૂર ને જરૂર ભરી દેજો, ભૂલતા નહીં. અને આસિસ્ટન્ટની અંદર વાત કરીએ તો મિત્રો બેચલર ડિગ્રી હોવી જોઈએ, કોઈ પણ ફિલ્ડની અંદર તમે ગ્રેજ્યુએશન કરેલું છે તો આસિસ્ટન્ટની જે વેકેન્સી છે તેમાં તમે એપ્લાય કરી શકશો. કુલ 2 પોસ્ટ છે એમાં, બરોબર. 35,400થી પગાર સ્ટાર્ટ થાય છે. ત્યારબાદ ટેકનિશિયનની વાત કરીએ મિત્રો તો ટેકનિશિયન જે છે એ ટેકનિકલ પોસ્ટ છે, બરોબર. 19,900થી પગાર સ્ટાર્ટ થાય છે અને તેમાં 12th કરેલું હોવું જોઈએ અને ડીએમએલટી હોવું જોઈએ મિત્રો. આટલી વસ્તુ તમારે છે તો તમે વેલિડ ગણાશો. અને કુલ આની અંદર જે છે તે અંદાજિત કુલ થઈને 19 વેકેન્સી છે. કેટલી છે મિત્રો? 19 વેકેન્સી છે. ત્યારબાદ મિત્રો જે લાસ્ટ પોસ્ટ છે લેબોરેટરી અટેન્ડન્ટ, જે આ પણ એક ટેકનિકલ પોસ્ટ છે. સ્ટાર્ટિંગ સેલેરી 18,000 છે, બરોબર છે મિત્રો. અને કુલ થઈને 6 વેકેન્સી છે એમાં. કેટલી છે? 6 વેકેન્સી છે. ટેકનિકલ પોસ્ટ છે મિત્રો. 10th pass હોવું જોઈએ મિત્રો, તેની અંદર 50% માર્ક્સ મેળવેલા હોવું જોઈએ, 1 વર્ષનો લેબોરેટરી અથવા તો કોઈ પણ આઈટીઆઈ ફિલ્ડમાં તમારે અનુભવ હોવો જોઈએ. તો મિત્રો આટલો અનુભવ હશે તો તમે ફોર્મ ભરી શકશો, બરોબર. ફરીથી એકવાર મિત્રો વાત કરીએ આપણે તો અત્યારે સૌથી પહેલાં ડીએમઓની વેકેન્સીની વાત કરીએ તો ડીએમઓની અંદર કુલ 47 વેકેન્સી છે, 47 વેકેન્સી છે. ત્યારબાદ મિત્રો આઈટીબીપીની વાત કરીએ, ઇન્ડો તિબેટિયન બોર્ડર પોલીસ ફોર્સની વાત કરીએ મિત્રો, આઈટીબીપીની અંદર કુલ 7 વેકેન્સી છે. જો આ લેબોરેટરીની કોઈ દિવસ એકારે 1000 2000 વેકેન્સી આવવાની જ નથી મિત્રો, બરોબર? કારણ કે એવડી આ જનરલ ભરતી નથી, આ ટેકનિકલ ફિલ્ડની ભરતી છે, એટલે આમાં સ્પેસિફિક થોડી ઘણી જગ્યાઓ સાથે સાથે આવતી રહે છે, એક સાથે નહીં આવવાની. એક સાથે તમે વાટે હો તો મિત્રો એ વાટ પણ નહીં રાખતા, બરોબર? ત્યારબાદ મિત્રો હવે વાત કરીએ તો ગેલની ભરતી છે, બરોબર? ગેલની ભરતી જે છે એની અંદર પણ 16 વેકેન્સી છે. કેટલી છે? 16 વેકેન્સી છે મિત્રો. અને છેલ્લે ICMR, બરોબર, જેના અંદરમાં કુલ લેબોરેટરી ટેકનિશિયનની જે છે અલગ અલગ ફિલ્ડની છે, બરોબર, કુલ 27 વેકેન્સી છે. કેટલી છે? 27. જે પણ મિત્રોને ફોર્મ ભરવાનું બાકી હોય તે જલ્દી ફોર્મ ભરી દેજો, બરોબર મિત્રો? વધારે કાંઈ ના કહેતા, આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.